Welcome to my YouTube channel. આપ સર્વને મારી યુટ્યુબ ચેનલ દર્શીલ તાળામાં સ્વાગત છે. તો આજે મારે વાત કરવી છે એક એવા તહેવારની. એમ તો સામાન્ય રીતે આપણે આખા વર્ષમાં અનેક તહેવાર ઉજવતા હોઈએ, પણ આજે મારે વાત કરવી છે તહેવારોના રાજા એટલે કે દિવાળીની. તો આપ સર્વ આ વિડીયો પૂરો જોજો એવી મારી અભિલાષા, અને જો આ વિડીયો તમને ગમે તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે ઉજવવાના છીએ પ્રકાશની એ પરંપરા કે જે હજારોથી પણ વધુ વર્ષોથી માનવતા અને આશાની રાહ બતાવે છે. આજે આપણે ઉજવવાના છીએ દિવાળી એટલે કે પ્રકાશોત્સવ. દિવાળીનો તહેવાર આસો મહિનામાં આવે છે. દિવાળીના દિવસોમાં ચારે બાજુ વીજતો દીવો, રંગોળીની સુંદરતા, મીઠાઈઓની સુગંધ અને આપણા પરિવારજનો, આપણા મિત્રોના હાસ્યથી ભરેલું વાતાવરણ હોય છે. આ એક ઉજવણી નથી, પણ આ છે પ્રકાશનો એક પાવન સંદેશ કે અંધારું ગમે તેટલું હોય, એક દીવો કફોડે પ્રકાશ આપી જ દે છે. દિવાળી એ કોઈ રામજીના અયોધ્યા વાપસીની કહાની નથી કે ભગવાન શ્રી કૃષ્ણના નરકાસુર પર વિજયની વાત નથી કે માતા લક્ષ્મીના પૂજનનો કોઈ તહેવાર નથી. દિવાળી એ છે જીતની કથા. સારા મનુષ્યની ખરાબ મનુષ્ય પર જીત, શાંતિની અસહિષ્ણુતા પર જીત, પ્રકાશની અંધારા પર જીત. પણ હવે આપણે દિવાળીનો સાચો અર્થ આપણે આપણા જીવનમાં કેવી રીતે ઉજવીએ છીએ, આપણે જીવનમાં કેવી રીતે ઉતારીએ છીએ ને એ છે. દિવાળીના દિવસોમાં આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ, પણ ક્યારેય પણ આપણે આપણા દિલની સફાઈ કરીએ છીએ નહીં. દિવાળીના દિવસોમાં આપણે આપણા ઘરને દીવડાઓથી ચમકાવીએ છીએ, ઝગમગાવીએ છીએ, પણ શું આપણું મન આશાથી ચમકે છે? નહીં. તો આપણે એક એવો પ્રયત્ન કરીએ કે દિવાળીના દિવસોમાં જેમ આપણે આપણા ઘરની સફાઈ કરીએ એમ આપણે આપણા દિલની પણ સફાઈ કરીએ. જેમ આપણું ઘર દીવડાઓથી ચમકી ઉઠે એમ આપણું મન પણ આશાથી ચમકી ઉઠે. દિવાળી એ સમય છે આત્મવિશ્લેષણનો, વહાલાઓને વધાવવાનો, ભૂલ્યોને માફ કરવાનો અને જરૂરિયાતમંદોને મદદ કરવાનો. દિવાળી કહે છે કે અંધારું ક્યારેય શાશ્વત નથી. જો આપણે આપસમાં પ્રેમ, એકતા, ઈમાનદારી લાવીએ ને તો આપણું સમગ્ર અસ્તિત્વ, આપણું સમગ્ર જીવન તેજમાં નહાઈ જાય છે. તો ચાલો આપણે સાથે મળીને એક એવો દીવો નહીં પણ એક એવું પ્રકાશ બનીએ, એક એવો પ્રકાશ પ્રગટાવીએ કે એક એવું તેજ બનીએ કે જેનાથી આપણી નહીં પણ આપણી આજુબાજુવાળા તમામના જીવનમાં રોશની આવે, તમામના જીવનમાં ખુશીઓ આવે. અને હા, એક વસ્તુ જરૂર યાદ રાખજો કે જ્યારે આકાશમાં ફટાકડાઓ ફાટી નીકળે, જ્યારે આકાશમાં ફટાકડાઓ ફાટી નીકળે ત્યારે આપણી અંદર પણ એક એવો જ ચમકતો સિતારો છે કે જે અંધારા કરતાં પણ વધુ શક્તિશાળી છે અને ડર કરતાં પણ વધુ તેજસ્વી છે. અને તો અંતે આપ સર્વને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામના. આપના જીવનમાં પ્રકાશ આવો જ એક ઉજાસ બની રહે એવી ભગવાનને પ્રાર્થના. આપ સર્વને happy Diwali, happy new year.